જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkotમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. ફરી આજે તમારા માટે એક ન્યૂ બંગલો લઈને આવ્યો છું. મારું નામ રાજુભાઈ બારીયા. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે આપણે જોઈએ છીએ એક ન્યૂ બંગલાનું વ્યૂ, તમને આખે આખું કમ્પ્લીટ બતાવું છું. ચાલો આગળ આપણે બંગલો વિઝિટ કરીએ. હાલો મિત્ર, આજે તમારા માટે ન્યૂ બંગલો લઈને આવ્યા છીએ. તમે જોઈ શકો છો કમ્પ્લીટ ગ્રીલ કાચ લગાવેલી સાથે એલિવેશન સુંદર મજાનું કોર્નરનો બંગલો છે. વીસ ફૂટની શેરી આ મળે છે આપણને અને વીસ ફૂટની શેરી આ બાજુમાં મળે છે. તો આપણે હવે આ ન્યૂ બંગલાની વિઝિટ કરીએ, શું શું સુવિધા છે અને કેવી માપ સાઈઝ છે બધું તમને જણાવું છું. ચાલો મિત્રો, હવે આપણે અંદર વિઝિટ કરીએ. આ મેઇન ડોર છે, ફોર વ્હીલ પાર્કિંગ આરામથી થઈ શકે તેવો બંગલો છે. તમે જોઈ શકો છો, આ બંને ડોર હું ખોલી નાખું છું. તમે જોઈ શકો છો આરામથી બે ફોર વ્હીલ રહી જાય તેવું મોટું વિશાળ પાર્કિંગ છે. આપણે આ સાઈડમાં નળ ફિટિંગ કમ્પ્લીટ કરેલા છે અને અહીંયા આપણે પાર્કિંગમાં એક જનરલ ટોયલેટ આપેલું છે. તેની બાજુમાં એક્ઝેક્ટ અહીંયા દાર આપેલો છે. ત્યાંથી આગળ હાલીએ એટલે આપણે અહીંયા તમે જોઈ શકો છો આ છે આપણો ભોંટાકો, સાડા પાંચ હજાર લીટરનો ભોંટાકો છે. આ મોટું વિશાળ પાર્કિંગ છે, તમે જોઈ શકો છો. અને આગળ આપણે આમ જો કે આ પાર્કિંગમાં પણ એક કિચન આપેલું છે અને એક બેડરૂમ પણ આપેલો છે, નાનો રૂમ, જેમાં કે ઝીણો મોટો સામાન પીડ્યો રહે અથવા એક ફેમિલીને રહેવું હોય તો પણ રહી શકે. આવતા રહ્યો આ બાજુ કેમેરામેન. આપણે અહીંયા જો કિચન છે, આ કિચન છે અને કિચનમાં પણ સારી એવી સુંદર ટાઇલ્સ લગાવેલી છે, નળ ફિટિંગ સાથે, ઇલેક્ટ્રિક કામ બધું કમ્પ્લીટ અને કિચનમાં બધી જગ્યાએ લાદી કામ કરેલું છે. અને આ પાછળની સાઈડમાં આ વોચ એરિયા છે, આ તમને વોચ એરિયા પણ બતાવું છું. અને બહારથી બધી લાઈન, પાઇપલાઇન બધી બહારથી આપેલી છે, એટલે ક્યારેય પણ ભવિષ્યમાં કોઈ જાતની તકલીફ રહે નહીં. નળ ફિટિંગ સાથે લાઇટિંગ કમ્પ્લીટ. છો બીમ કોલમ સાથેનું બાંધકામ છે અને આ પાર્કિંગ છે, બે ફોર વ્હીલ રહી શકે તેમ. અને બાજુમાં કિચન જોયું, કિચનની બાજુમાં એક જ નાનો રૂમ આપેલો છે અને તેમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે. તેમાં પણ તમે જોઈ શકો છો લાદીકામ બધું કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો. અને બાજુમાં શેરી પડે છે વીસની, ત્યાં પણ એક ડોર આપેલો છે, એટલે હવા ઉજાસ કાયમી માટે રહી શકે છે. હવે જઈએ આપણે ઉપરના માળે. તમે જોઈ શકો છો સીડીમાં પણ માર્બલ લાદીનું કામકાજ કરેલું છે, સ્ટીલની ગ્રીલ પણ લગાવેલી છે. તમે જોઈ શકો છો હવા ઉજાસ પણ કમ્પ્લીટ છે. હવે આપણે ઉપરના માળે જોઈએ, તમને ટેરેસ પણ બતાવું છું. આ છે આપણો ટેરેસ પણ આવી ગયો અને બધી જગ્યાએ તમે જોઈ શકો છો આ કાચ લગાવેલા છે ગ્રીલમાં અને સ્ટીલની ગ્રીલ પણ લગાવેલી છે. મોટો એવો વિશાળ આ એક પોસ્ટ કાઢેલો છે અને પોસ્ટની સામે જ તમે જોઈ શકો છો એલિવેશન સાથેનો બંગલો કમ્પ્લીટ, મોટો ફ્રન્ટ છે. હવે આપણે જોઈએ બીજા માળે. તમે જોઈ શકો છો આ મોટો વિશાળ હોલ છે અને અહીંયા મેન બારી પણ એવડી મોટી આપેલી છે, ક્યારેય પણ ગરમીનો કોઈ માહોલ થાય જ નહીં. બંને સાઈડ બારી આપેલી છે, તમે જોઈ શકો છો. હાલો મિત્રો, હવે જોઈએ આપણે આગળ કિચન એરિયા. આ કિચન એરિયા છે, ત્યાં પણ સારું એવું માર્બલનું કિચન બનાવેલું છે લાઇટિંગ સાથે. જેવી રીતે તમે નીચેના ભાગમાં જોયું એ જ રીતે લાદીકામ પણ આપણને કમ્પ્લીટ મળે છે. અને આ સામેની સાઈડમાં એક્ઝેક્ટ સામેની સાઈડમાં માર્બલના કબાટ પણ આપેલા છે, જેથી કિચનનો ઝીણો મોટો સામાન બધો સસવાઈ રહે. એટલે કમ્પ્લીટ ન્યૂ બંગલો છે. અને તમે જોઈ શકો છો આખા બંગલાનું વ્યૂ તમને બતાવ્યું, અંદરનું બધું બતાવ્યું, આ કિચન બતાવું છું. અને કિચનની પાછળની સાઈડમાં એક્ઝેક્ટ આ વોચ એરિયા છે, આ વોચ એરિયા પણ તમે જોઈ શકો છો. આપણે કિચન જોયું, હોલ જોયો, હવે તેની બાજુમાં એક રૂમ છે તે પણ આપણને બતાવી દી તમને. અને તેમાં પણ માર્બલના કબાટ લગાવેલા છે સામેની સાઈડમાં તમે જોઈ શકો છો. અને મેઇન રોડ ઉપર જેમ કે મેઇન શેરીની બાજુમાં બારી પણ પડે છે અને તેમાં પણ આપણે જોઈ શકીએ કે અહીંયા કણે એટેચ ટોયલેટ બાથરૂમની સુવિધા પણ આપેલી છે. તમે જોઈ શકો છો લાદીથી માંડી નળ ફિટિંગથી માંડીને બધું કમ્પ્લીટ છે. જઈએ ઉપરના માળે, જેમ કે આપણે નીચે હોલ કિચન રૂમ જોયો, એની નીચે પાર્કિંગ જોયું. હવે આપણે ઉપરના માળે જોઈએ ત્યાં પણ એક બંને સામે સામા બેડરૂમ છે, તે પણ તમને હું બતાવું છું. જોઈ શકો છો તમે, એક આ સાઈડ બેડરૂમ છે, એક આ સાઈડ બેડરૂમ છે. છીએ ત્રીજા માસ્ટર બેડરૂમમાં, તેમાં બારીની પણ સુવિધા છે હવા ઉજાસ માટે અને માર્બલના કબાટ પણ લગાવેલા છે. પછી ત્યાંથી આપણે આગળ હાલીએ એટલે હવા ઉજાસ માટે એક મોટી બારી આપેલી છે અને ત્યાં એક નાની સમજો કે ગેલેરી આપેલી છે કે જ્યાં તમે ખુરશી રાખીને પણ બેસી શકો અથવા વોચ એરિયા તરીકે પણ યુઝ કરી શકો. અને એની એક્ઝેક્ટ બાજુમાં જ એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે, તે પણ નળ ફિટિંગ સાથે. ત્રીજો માસ્ટર બેડરૂમ જોયો, હવે જોઈએ આપણે ચોથો માસ્ટર બેડરૂમ. તમને બતાવી દઉં છું, આપણો છેલ્લો માસ્ટર બેડરૂમ છે અને બંગલો કેવો તમને લાગ્યો તે કોમેન્ટ જરૂર કરજો. જો સામેની સાઈડમાં આવતાની સાથે એટેચ બાથરૂમ આપેલા છે નળ ફિટિંગ સાથે અને ત્યાં પણ એક સામે હવા ઉજાસ માટે એક સારો એવો મોટો વિન્ડો આપેલો છે અને બેસવા માટે આગળ એક સમજો કે ચાલી છે, ચાલીમાં તમે ખુરશી રાખીને બેસી શકો. ઉગમણા બારનો આ બંગલો છે, એલિવેશન કાચથી મઢેલું છે અને પાછળની સાઈડ તમે જુઓ એટલે સામેની સાઈડમાં, આ પાછળની સાઈડમાં માર્બલના કબાટ પણ મઢેલા છે. ફોર બેડ હોલ કિચનનો આ બંગલો છે. હવે આપણે જઈએ છત ઉપર અને બહારનો વ્યૂ પણ તમને બતાવી દઉં, સોસાયટી આખી કમ્પ્લીટ બતાવી દઉં. આ જો ઉપરના સાઈડ આપણે સીડી જાય છીએ, તમને બહારનું વ્યૂ બતાવું છું. અને આ બંગલામાં તમે જોઈ શકો છો આ સાઈના મોજેક લાદી નાખેલી છે, એટલે ભવિષ્યમાં ક્યારેય પણ કોઈ જાતની પાણીની તમારે ઉપાધિ જ નહીં. અને આ બાજુનો તમને વ્યૂ બતાવું છું, જુઓ એકદમ સુંદર મજાનું વાતાવરણ છે, શાંત વાતાવરણ છે, રહેવા લાયક સારો એવો બંગલો છે, વ્યવસ્થિત સોસાયટી છે. જે લોકોને આ બંગલામાં ઇન્ટરેસ્ટ હોય તો જે ઉપર નંબર આપેલા છે તેમાં કોન્ટેક્ટ કરી શકે છે. આપણે એક સાઈડની અગાસી જોઈ, હવે આપણે બીજી સાઈડની અગાસી જોઈ. અહીંયા આપેલો છે મંદિર માટે અથવા પૂજા રૂમ માટે પેસ આપેલો છે. અને બીજી સાઈડની અગાસીમાં તમે જોઈ શકો છો ત્યાં પણ સાઈના મોજ જ કમ્પ્લીટ નાખેલી છે. અને આ છે આપણો રાજકોટ, જ્યાં તમને દેખાય કમ્પ્લીટ કટારિયા ચોકડી પણ આમ નજીક દેખાય. અને હવે આપણે બંગલા વિશે જાણીએ.
સત્તર ફૂટનું મોઢું છે અને પિસ્તાલીસ ફૂટની ઊંડાઈ છે અને ચોર્યાસી વાર જગ્યામાં બાંધકામ કરેલું છે. ડબલ ફોર વ્હીલ પાર્કિંગ રહી શકે તેવો પાર્કિંગ વાળો બંગલો છે અને તે પણ નવું બાંધકામ અને બંને શેરી લાગુ, એક સાઈડ વીસની શેરી અને બીજી સાઈડ પણ વીસ ફૂટની શેરી. એટલે કોર્નરનો બંગલો એટલે હવા ઉજાસ તો ભાઈ કાયમી રહેવાનો હો. એટલે આ બંગલાની જો તમારે વિઝિટ કરવી હોય તો હું તમને એડ્રેસ આપું છું. આ જે તમે જોયું હોય તો ન્યારી ડેમ પામ વિલાથી આગળ રાજકોટ અને કટારિયા ચોકડીથી માત્ર ચારથી પાંચ કિલોમીટરના અંતરમાં જ આ બંગલો આવેલો છે. અને વધારે જો આ બંગલાની તમારે માહિતી જોતી હોય તો જો આ ઉપર નંબર આપેલા છે તેમાં કોન્ટેક્ટ કરીને સાઇટ વિઝિટ કરી શકો છો. અને વધારે ડિસ્ક્રિપ્શનમાં પણ એડ્રેસ અને નંબર પણ હું તમને આપી દઈશ. જો આ વિડીયો અમારો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ જરૂર કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી આવા નવા નવા વિડીયો તમને જોવા મળી શકે. જય માતાજી.